પુણા અને ગોડાદરા વિસ્તારમાં લૂંટ અને મોબાઈલ સ્નેચિંગ કરનારી ટોળકી ઝડપાઈ. સુરત શહેરના પુણા અને ગોડાદરા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી લૂંટ તેમજ રાહદારીઓ પાસેથી મોબાઈલ ઝૂંટવી ભાગી જવાના બનાવો સામે આવી રહ્યા હતા. આ બંને ગુનાઓનો ભેદ ઉકેલી સુરત શહેરની પુણા પોલીસ ટીમે બે આરોપીઓને ઝડપીને લૂંટમાં ગયેલો મુદ્દામાલ કબજે કર્યો છે. પુણા પોલીસ સ્ટેશન અને સર્વેલન્સ સ્ટાફે સંયુક્ત કામગીરી હાથ ધરી હતી. ટીમે ઘટના સ્થળની આસપાસના આશરે એકસો પચીસ જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તેમજ ટેકનિકલ એનાલિસિસ અને માનવીય સૂત્રોના આધારે ગુનેગારો સુધી પહોંચી ગયા હતા. અંતે ચોક્કસ બાતમીના આધારે પોલીસે લૂંટ અને સ્નેચિંગમાં સંડોવાયેલ બે આરોપીઓને ઝડપ્યા. પોલીસે પ્રદીપ ઉર્ફે હિમાંશુ ફૂલચંદ સરોજ, ઉંમર વર્ષ પચીસ, રહે ભક્તિનગર સોસાયટી, ગોડાદરા, સુરત અને ધ્રુવ સંજયભાઈ વૈદ, ઉંમર વર્ષ પચીસ, રહે ભક્તિનગર સોસાયટી, ગોડાદરા, સુરતની ધરપકડ કરી હતી. પોલીસે બંને આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલો મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.